આપણે જોડે બીએસ ફોર સિટી હંડ્રેડ છે, એમાં કરંટનું ઇસ્યુ છે. ગાડી ગરમ હોય ત્યાં સુધી ચાલે અને પાછું આગળ જઈને પંદર વીસ કિલોમીટર જઈને રસ્તામાં બંધ થઈ જાય. આ પ્રોબ્લેમ કેવી રીતે આવે હું તમને સમજાવું. હું સીડી બહારની કોઇલ, બાટલા કોઇલ, મેગ્નેટની કોઇલ બધું ચેક કરાયું, બધું કમ્પ્લીટ બતાવે છે. આ જુઓ તમે કરંટ જુઓ, કરંટ આવે છે, છોડી મેલે છે, ગાડી ચાલે બી છે પણ પાછી રસ્તામાં બંધ થઈ જાય છે. હવે હું તમને બતાવું, જો લોક ચાલુ છે, ચાવી ઓન છે ને ન્યુટ્રલ લાઇટ બી બતાવે છે. આપણે સમજીએ કે ના, ન્યુટ્રલ લાઇટમાં લાઇટ આવે છે એટલે લોક તો બરાબર હશે. એના માટે આપણે એકવાર લોકનો વાર બહાર કાઢી લઈએ. એનું સોકેટ આવે રેડ કલરનું, એ બહાર કાઢીને જોઈએ કરંટ કે કેવી રીતે આવે છે. આ ખાસ કર પ્રોબ્લેમ જે વરસાદનું પાણી હોય કે પાણી ગાડી વોશ કરાવી હોય. જો આ મેં સોકેટ કાઢ્યું, કરંટ જુઓ, હવે કરંટ કમ્પ્લીટ આવે છે, જેવો જોઈએ એવી રીતે જ આવે. ધ્યાન રાખવાનું. હવે આપણે ડાયરેક્ટ કરીને ચેક કરી લઈએ. હવે આનું લોક જ બદલી દઈએ, જેથી કસ્ટમરનો પ્રોબ્લેમ કાયમ માટે સોલ્વ થઈ જાય. આ વરસાદમાં વધારે થાય છે, કેમ કે ગાડી ભીની થાય એટલે લોકમાં પાણી જાય. આપણે લોકનો વાર લગાવી દીધો. હવે કરંટ ચેક કરીએ. જો આ કિક મારીએ છીએ, આ જો કરંટ આવે છે, જો જેવો જોઈએ એવો કમ્પ્લીટ કરંટ આવે છે. હવે આપણે લોક લગાવી દઈએ. બે એલંકી બોલ્ટ છે બે બાજુ, દસના બોલ્ટ આવશે. બે બોલ્ટ લગાવી દઈએ બે બાજુ, ફરતા ફરતા બે બાજુ ટાઈટ કરી દઈએ. હવે આ સોકેટ કાઢવાનું, ઉપરનું જે પૂછવાળું આવે છે, જો પૂછવાળું એને બહાર કાઢવાનું, જેથી આપણે બધું ખોલવું ના પડે. બે બાજુ ઠેસીઓ આવે, ઠેસીઓથી અધ્ધર કરી લેવાનું કે ઇઝીલી આપણો ટાઈમ બચે ને કસ્ટમરનો ટાઈમ બચે. આવી રીતે અંદર એ બહાર કાઢી જ લેવાનું, સાઈડમાં મૂકીને આને લગાવી દઈએ. બે બાજુ બોલ ટાઈટ કરી એ ઉપર પુશ જ કરવાનું રહેશે. બોલ્ટ લગાવી ટાઈટ કરી દઈએ બે બાજુ હલકે હલકે હાથે ટાઈટ કરીને આ ઉપર ખાલી દબાઈ જ દેવાનું છે, બસ પુશ જ કરવાનું છે. પુશ થઈ ગયું એટલે કમ્પ્લીટ લોક થઈ ગયું, ગાડી ચાલુ થઈ ગઈ.